નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમારી pratham parikshaની તૈયારીઓ કરવા માટે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ તૈયાર કરવામાં આવેલું છે અને આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે તેની અંદર હું નિકુંજ સર તમને ધોરણ નવ નો સામાજિક વિજ્ઞાન વિષય છે જેની અંદર vibhag A જોડકાનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. સમજૂતી સાથેનું થોડુંક થોડુંક સોલ્યુશન જોતા જઈશું, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે અતિ ઉપયોગી એવો આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તેને તમે ઘર બેઠા મંગાવી શકો છો અને ઘર બેઠા મંગાવવા માટે આ સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો છે, બરાબર છે? અથવા તો એને ઓર્ડર કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. તો જોઈએ vibhag A, એની અંદર જોડકાવાળો પ્રશ્ન અને એની અંદર પ્રશ્ન નંબર એક. ભાઈ, કાલિકટનો રાજા કોણ હતો? ક્યારે? તો કે યુરોપિયનો ભારતમાં આવ્યા, બરાબર છે? પોર્ટુગીઝ નાવિક વાસ્કો દ ગામા જ્યારે ભારતમાં આવ્યો ત્યારે કાલિકટનો રાજા હતો, એનું નામ હતું ઝામોરિન. પછી ખાલસા નીતિનો અમલ કોણે કર્યો? તો કે ડેલહાઉસી. અને ટીપુ સુલતાન હતો, કોણ હતો? તો કે મૈસૂરનો વાઘ. ક્યાંનો વાઘ હતો? તો કે મૈસૂરનો વાઘ છે. એ કોને કહેવાય છે? તો કે ટીપુ સુલતાનને કહેવાય છે. આવી ગયા આપણા જવાબ. ત્યારબાદ બીજું, ભારતના ત્રણ મોટા શહેરો માં યુનિવર્સિટીની ભલામણ કરનાર કોણ હતા? તો કે ચાર્લ્સ વુડ હતા. બાળ લગ્ન પ્રતિબંધિત ધારો ઘડનાર કોણ હતા? તો કે ડેલહાઉસી હતા. તો વેલેસ્લીએ શું કામ કર્યું? તો કે ભાઈ વેલેસ્લીની સહાયકારી યોજના. કઈ યોજના? સહાયકારી યોજના એને અમલમાં મૂકી હતી. ઓકે, આગળ વધીએ. તેની પહેલા, બરાબર છે, ચેપ્ટર નંબર બે. ચેપ્ટર નંબર બે ની અંદર આપણે જોઈએ કે નવેમ્બર ઓગણીસો સત્તર માં કઈ ઘટના બની હતી? તો ભાઈ થઈ હતી રશિયાની બોલ્શેવિક ક્રાંતિ. એક ઓગસ્ટ ઓગણીસો ચૌદ ના દિવસે તો કે પ્રથમ વિશ્વયુદ્ધની શરૂઆત થઈ હતી. તો વર્સેલ્સની સંધિ ક્યારે થઈ હતી? તો કે વર્સેલ્સની સંધિ છે ને એ જૂન ઓગણીસો ને અગિયાર ઓગણીસ માં થઈ હતી. ક્યારે થઈ હતી? જૂન ઓગણીસો ને ઓગણીસ. એક નો એક નો, બરાબર છે, બી એ. આગળ વધીએ. અમેરિકાના પ્રમુખ હતા વુડ્રો વિલ્સન અને બ્રિટનના વડાપ્રધાન હતા લોર્ડ જ્યોર્જ, બરાબર છે. આગળ વધીએ, જવાબ આવી ગયો. ઓકે, યસ, ડન, રેડી. ચાલો આગળ, પ્રકરણ નંબર ત્રણ કે વોલ સ્ટ્રીટ સંકટ છે ક્યારે થયું? તો કે ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને ઓગણત્રીસ. અને અમેરિકાએ નાગાસાકી શહેર પર ક્યારે પરમાણુ બોમ્બ ફોડ્યો હતો? કે નવ ઓગસ્ટ ઓગણીસો ને પિસ્તાલીસ ના દિવસે. પછી આગળ વધીએ.
W H O શું છે? તો કે વિશ્વ આરોગ્ય સંસ્થા, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એનું પૂરું નામ છે. I L O E શું છે? તો કે આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા, એટલે કે આંતરરાષ્ટ્રીય ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન. આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ શું કહેવાય છે? આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ તો એને કહેવાય છે I M F. શું કહેવાય છે? I M F, એટલે કે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ અથવા તો ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ. બરાબર છે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તમે આજે સરસ મજાનું સોલ્યુશન જોઈ રહ્યા છો. એ સોલ્યુશનની તમારે જો પીડીએફ જોઈએ છે તો એ તમને મળી જવાની છે આપણી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશનની અંદર. તો ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરો, જ્યાંથી તમને આની પીડીએફ મળી જવાની છે. બરાબર છે. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો કોલ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આપણી જે વિડીયોની લિંક છે ત્યાં ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જવાની છે. આગળ જોઈએ પ્રકરણ નંબર ચાર, મુસ્લિમ કોમવાદના પિતા કોને કહેવાય છે? કે લોર્ડ મિન્ટોને કહેવાય છે, કારણ કે એને મુસ્લિમ પક્ષની સ્થાપના કરાવી હતી. જલિયાવાલા બાગનો હત્યાકાંડ કોણે કરાવ્યો હતો? કે જનરલ ડાયરે કરાવ્યો હતો. બરાબર છે. તો જવાબ આપણે આવી ગયા બંને. ત્યારબાદ આગળ વધીએ. તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ ના દિવસે કઈ ઘટના બની હતી? તો કે ભાઈ જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો હતો. અને સ્વરાજ પક્ષના એક સ્થાપક કોણ હતા? તો ભાઈ હતા એ મોતીલાલ નહેરુ, જવાહરલાલ નહેરુ હતા. ને કન્ફ્યુઝન કરવા માટે આવા ઓપ્શન મૂકી શકાય ખરા. બરાબર છે. આગળ જોઈએ પ્રકરણ નંબર આઠ, કે જીવંત અને મૂળભૂત દસ્તાવેજ કોણ છે? તો કે બંધારણ છે. કેમ છે? તો કે બંધારણ છે આપણા ભારત દેશનું એ પરિવર્તનશીલ છે, આથી જીવંત અને મૂળભૂત દસ્તાવેજ છે. બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? તો જવાબ આવશે ડોક્ટર ભીમરાવ આંબેડકર. તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ કોણ હતા? તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ છે તે બંધારણ સભાના અધ્યક્ષ હતા. ક્યાંના અધ્યક્ષ હતા? બંધારણ સભાના અધ્યક્ષ હતા. ક્યાંના અધ્યક્ષ હતા? બંધારણ સભાના અધ્યક્ષ હતા. ઓકે, આગળ વધીએ. જવાબ છે બંધારણનું રક્ષક અને વ્યાલી તો ન્યાયતંત્ર. ભારતનું રાષ્ટ્રીય સૂત્ર કયું છે? તો કે સત્યમેવ જયતે છે. બરાબર છે. તો જવાબ આવી ગયા આપણા બંને. હવે આગળ વધીએ પ્રકરણ નંબર નવ માં, કે માનવ હક દિન નવ ડિસેમ્બરના દિવસે ઉજવાય. મૂળભૂત ફરજ દિન છે છ જાન્યુઆરીના દિવસે ઉજવાય. પંદર સપ્ટેમ્બરની કોઈ તારીખ છે નહીં, એ પણ આપણે એની યાદી રાખવાની નથી. મૂળભૂત હકોની ભૂમિકા કેવી હોય? તો કે કાનૂની હોય. રાજ્ય દેશના માર્ગદર્શક સિદ્ધાંતોની ભૂમિકા કેવી હોય? તો કે નૈતિક હોય, અપનાવી હોય તો અપનાવી શકાય પોતાની રીતે, મૌલિક. બરાબર છે. આગળ જોઈએ.
પ્રકરણ નંબર તેરમાં ઇન્ડોનેશિયા છે તો ત્યાં કઈ આવે? મલક્કાની સમુદ્ર દુનિયા. સુએઝ નહેરની શરૂઆત ક્યારે થઈ હતી? તો કે ભાઈ અઢારસો ને ઓગણસિત્તેર માં થઈ હતી. બરાબર છે, આવી ગયા જવાબ. બહુ સિમ્પલ વસ્તુ છે. આગળ જોઈએ, રાજ રાષ્ટ્રીય રાજધાનીનો પ્રદેશ કયો છે? આપણી દેશની રાજધાની બધાને આવડે આવું તો, નાના છોકરા હોય ને એને આવડે, દિલ્હી. બરાબર છે. સંસ્કૃતિનું સંગમ તીર્થ તો કે એ ભારત છે. બરાબર છે. થોડાક એનિમેશનમાં પ્રોબ્લેમ છે, વાંધો નહીં, ચલાવી લેજો. આગળ જોઈએ, જૈંતિયા ટેકરીઓ મેઘાલયમાં આવેલ છે. આગ્નેય ખડકમાંથી આપણને કયા પ્રકારના પથ્થર મળે? તો કે ગ્રેનાઇટ મળે. આગળ વધીએ. ઓકે, જવાબ રેડી. રાતી જમીનમાં લોહ તત્વનું પ્રમાણ વધારે હોય, પડખાવ જમીનની અંદર લોહ અને એલ્યુમિનિયમનું પ્રમાણ વધારે હોય. બસ સિમ્પલ, કઈ વધારે જવાબ નથી. સંચાલન શક્તિ માટેનું ખનિજ છે યુરેનિયમ છે અને મિશ્ર ધાતુ સ્વરૂપે વપરાતું ખનિજ છે એ છે તાંબુ. આગળ વધીએ, પ્રકરણ નંબર પંદરમાં. બહુ આમાં બહુ લાંબુ છે ને. સિંધુ નદીની એક શાખા નદી, પાંચ નદીઓ મળે સિંધુ નદીને, તો એમાંની એક શાખા નદી એટલે કે સતલુજ નદી, અને ગંગા નદીની એક શાખા નદી તો એ છે કોસી નદી છે. બરાબર છે. ગોદાવરી નદીને તો બહુ બધી નદીઓ મળે છે. બરાબર છે. હવે ગોદાવરી નદી છે ને પછી આપણે દક્ષિણની ગંગા પણ કહીએ છીએ. શું કહીએ છીએ? દક્ષિણની ગંગા પણ કહેવાય છે. કોને? ગોદાવરી નદીને. તો આ ખાસ યાદ રાખજો, આઈએમપી છે. સમુદ્રની ભરતીના કારણે રચાયેલું સરોવર છે છે કોલ્લાર સરોવર અને ભૂગર્ભીય ક્રિયાઓ દ્વારા રચાયેલું સરોવર છે તે છે વુલર સરોવર. બરાબર છે. આગળ વધીએ. ધુઆધાર ધોધ નામના રચના ક્યાં થઈ છે? તો કે નર્મદા નદી ઉપર થઈ છે. અને ત્રિકોણાકારનો અતિશય ફળદ્રુપ પ્રદેશ કયો કહેવાય? તો કે ડેલ્ટા કહેવાય. અને મેઘના છે એ શું છે? તો કે બાંગ્લાદેશમાં જ્યારે ગંગા નદી, કઈ નદી? આ ગંગા નદી, બરાબર છે, ઉપરથી આવતી આ છે બ્રહ્મપુત્રા નદી. તો ગંગા અને આ જે બ્રહ્મપુત્ર, આ બંને નદીનો જે સંયુક્ત પ્રવાહ જે છે એને કહેવાય છે મેઘનાના નામે ઓળખાય છે. કયા નામે ઓળખાય છે? મેઘનાના નામે ઓળખાય છે. બસ વિદ્યાર્થી મિત્રો, આ જ હતું તમારું જોડકાવાળા પ્રશ્નનું સરસ મજાનું સોલ્યુશન. તો તમારે તમારા ધોરણના નવમા ધોરણના વધારે અપડેટ મેળવવા હોય ને તો આપના વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જવાનું છે ને વોટ્સઅપ ગ્રુપની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો ફટાફટ લિંક આપેલી છે ત્યાં જઈને તમે જોડાઈ જાઓ. અને કોર્સને લગતી વધારે જો કોઈ માહિતી જોતી હોય તો આપણા કોન્ટેક્ટ નંબર તો તમને આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. જો સોલ્યુશન સારું લાગે તો ઓસીસી is the best આવી એક મને કોમેન્ટ કરી આપજો. બરાબર છે. તો મળીએ છીએ નેક્સ્ટ પ્રશ્નની અંદર નેક્સ્ટ સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.